હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવારના વાગે છે સાડા પાંચ અને આપણે ટ્રીપમાં જવા માટે રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો ઘરે બધા સૂતા છે, કારણ કે હજી બહુ વહેલું છે, સાડા પાંચ તો ઉઠતો નથી અમારા ઘરે. તો કાંઈ વાંધો નહીં, આપણે તૈયાર બૈયાર થઈ ગયા છે. ઘરે બધાને પગે પગે લાગીને મળીને પછી નીકળી જઈએ અત્યારે. તો આજનો વ્લોગ જો આટલો વહેલો ચાલુ કર્યો, બાકી અમારો ટાઈમ નથી ઉઠવાનો, પાંચ વાગે ઉઠવાનો હોય ને તો મારો જેવું જોર કોઈ નહીં આવતું, મને બહુ જોર આવે. જો સવાર સવારમાં આપણા ઠેલા રેડી થઈ ગયા છે. આમાં બધું આપણું પહેરવા ઓઢવાનું એ બધું છે, ઓઢવાનું નથી પહેરવાનું છે. પછી આપણે ડ્રોન સાથે લીધું કે એ બી ડ્રોન શોટ લેવા હોય, અને આપણી સાથે હોય જ છે આપણી ઓફિસ, એટલે કે આપણું લેપટોપ ને બધું, એટલે આપણું કામ થઈ શકે. જો ભાઈ, સવારના પોરમાં મારે કોઈ બી ટ્રીપમાં જવાનું હોય ને તો હું એવી ટ્રાય કરું કે છે ને ફટાફટ બધાને મળીને નીકળી જાઉં અને ઘરે કાંઈ એટલે કાંઈ ભાખરી કે ચા બનાવી ન પડે. પણ આ મારા મમ્મી છે ને મારાથી વહેલા ઉઠી ગયા છે, સાડા પાંચમાં ચા બનાવીને સૂઈ ગયા હોતે. બોલો, મને એમ કે કોઈ ઉઠ્યું જ નથી. મેં તમને બ્લોગમાં કીધું ને, અહીંયા જો ચા પાછી ગરમા ગરમ આવી છે. એટલે આ હોય માનો પ્રેમ. ના પડે ને કે મમ્મી બહાર પી લેવું મળી જાય, કે નહીં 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 નહીં, એટલીસ્ટ ચા પીને તો જાઓ. તમે હવાર હવારમાં મારી હાટું ચા કરી,
હા, હવે તને આમથી ચા બહુ યાદ આવે ને, જોઈએ એટલે મેં લાઈન ચા કર દો, ચા પીને જાય અત્યારે.
એટલે મને એમ હોય હવારમાં કોઈને આપણે ઘરમાં હેરાન ન કરવા. હું પાયલ હોય કે મમ્મી હોય, કોઈને હેરાન ન કરું, પણ મમ્મીએ તો એ બનાવી નાખી છે. એકલા એકલા મારે પીવાનું, તમે તો લ્યો.
ના ના, તું પી લે.
ઊંઘ આવે છે કે નહીં?
નહીં, હવે અત્યારે તો ન આવે, હવે ઉડી ગઈ.
ઉડી ગઈ ઊંઘ. અરે મારી માંડ માંડ ઉઠી.
હા, તારે તો ઉડી હોય માંડ માંડ, તારે તો અડધી રાત થઈ હશે.
અમે હવે જાવી છીએ ફરવા, બીજું હું છોકરા છોકરા.
સારું, જઈ આવો, જાઓ શાંતિથી ફરીને.
મમ્મી એવું તો કયો ધ્યાન રાખજો.
હા, એ તો કેવું જ પડે.
એ તો શાંતિથી જવું, વાંધો નહીં આવે.
હા, શાંતિથી. બહુ ઓલું હું અત્યારે વાતાવરણ એવું વરસાદનું રહ્યું ને, ધ્યાન રાખજો.
હા,
બીજું હું ચડવા ઉતરવામાં ને એમ બધું.
જો આપણને પિકઅપ કરવા સવાર સવારમાં આવી ગયા છે વિરલ સર.
હા નીરવભાઈ, મોજમાં મોજમાં.
મોજમાં? ભાઈ તને ઘરે ગમતું લાગતું નથી, તને એકવાર ખાલી કીધું બહાર જવાનું તો ટેલા ને ટેલા ભરીને આવી ગયો. આપણે રોકાવા નથી જતો કાયમ. તો જો ફાઇનલી અમારી ટ્રીપ ચાલુ થઈ ગઈ છે અને આ ટ્રીપના તમને બધા કલાકાર બતાવી દઉં. આ છે વિરલ દેવાણી સર, કેમ છે મજામાં?
પોતે મજામાં ભાઈ.
જુનૂન ટ્રેકિંગના માલિક છે. આ છે જીગો ડિયોરા, મસ્તીના માલિક છે. હું કેવું ડિયોરા,
અમે અમારા પોતાના જ માલિક.
હવાર હવારમાં ભાખરી પેલવાના માલિક છે. હું ડિયોરા મજામાં?
બસ મજામાં હો ભાઈ.
ભાખરી ખાઈને આવ્યો ને.
અમને ઓડિયન્સને મજા કરાવવાની છે બે દિવસ.
તો તમને બધાને કહી દીધું કે ટ્રીપ મારે ટ્રીપ મારે, પણ ક્યાં જવાનું કીધું નથી. તો ફાઇનલી અમે અત્યારે જઈએ છીએ માઉન્ટ આબુ અને અમે બેચલર ટ્રીપ કમસે કમ છે ને બે વર્ષ પછી મારી છે. આની પહેલા બે વર્ષ પહેલા અમે ઉદયપુર ગયા હતા અને અત્યારે આબુ બે વર્ષ પછી મારી છે. અને ખબર નહીં આ વળી આખરી ટ્રીપ એ હોય, કારણ કે આના પછી કોઈને અલાઉડ કરે કે ન કરે, કારણ કે આ ભાઈ મેરિડ થઈ જાય
ના ના ભાઈ, તો બી જવાનું તો ખરી જ ને આપણે યાર.
જવાનું ને, અને પાછળ વાળા તો ભાઈ મેરિડ જ છે.
હા, જવાનું જવાનું.
એટલે જો હાકળથી બંધાયેલા હોય ને એનું નક્કી ન હોય પછી. જો ભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા છે હિંમતનગર અને અત્યારે જો સવાર સવારમાં ખાણી પીણી બધી ટ્રાફિક એટલે છે, કારણ કે આજે સેટરડે છે એટલે બધા લોકો છે ને ઉદયપુર કાં તો આબુ જ જતા હશે. જો નાસ્તા માટે અમે લોકો બેસી ગયા છીએ અને અમે મગાવ્યા છે સૌથી પહેલા જો બટેકા પૌવા અને ભજીયાનો એનો ઓર્ડર આપ્યો છે, એ હમણાં આવે છે. જો ચા આવી ગયો તે. જો અમે જ્યારે હિંમતનગર નાસ્તો કરવા આવીને ત્યારે મેથીના ગોટા મગાવીએ અને આપણે નોર્મલ બટેકા વડા મગાવીએ. તો જો આ બધું નાસ્તા મળે છે અત્યારે. તો જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે ગોટા બોટા બધું ખાઈ લીધું છે અને અમારી ગાડી જો ખાલી મેલી થઈ છે, ફૂલે ફૂલ મેલી થઈ ગઈ છે, કારણ કે વરસાદ એટલે છાટા બાટા ઉડે એટલે. જો ભાઈ ગાડીની હાલત જો ખાલી, પણ અમે ટ્રીપમાં વરસાદમાં થોડી ઘણી મેલી થાય, અમે ઘરે જઈને ધોવાની જ છે એટલે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આજે તો બ્રેકફાસ્ટમાં કોઈની વાટ જોવાની નથી, આપણે લઈ લીધા છે બે બનાના. તો આજે બ્રેકફાસ્ટમાં આપણે બનાના ખાવાના છે અને આજે અમારા હેલ્પર છે એની નથી આવ્યા, તો આપણે નાસ્તો કરી અને પછી કચરા પોતું ને એવું બધું કામ કરી નાખી. અને હમણાં ચોમાસું છે ને એટલે મોસ્ટ ઓફ તમે ગમે એને પૂછે ને તો બધાય છે ને વધારે તબિયત બહુ ખરાબ થઈ જાય છે. લાઈક ખાવામાં કંઈક આવતું હોય કે કોને ખબર પાણીમાં કંઈ ફેર થતો હોય, વધારે પડતા છે ને બધા બીમાર બહુ રહે છે. તો એ કારણ છે એટલે આપણા હેલ્પર નથી આવતા. અને અહીંયા આજુબાજુમાં અને ઘરે જોવો ને તોય તે બધાય છે ને રોજ કરતા વધારે માંદા પડી જાય. તો જોવો અહીંયા પોતું માર્યું છે, પણ તમે જોવો તરત ભીનું થઈ ગયું છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે એટલે મને લાગે છે આજે તો આખો દિવસ વરસાદ આવશે. તો અમારા ઘરે જો મહેમાન આવ્યા છે ને બે મહેમાન જો અમારી છે ને આ ખાટ ઉપર હુઈ ગયા છે. અમે છે ને આ બારીની બધું બંધ રાખી, અધરવાઇઝ છે ને આ છે ને અહીંયાથી કૂદી અને અમારા સોફા ઉપર હતો ને બેસી જાય, પણ અત્યારે જો અહીંયા અમારા ખાટ ઉપર બેસી ગયા છે અને ઝૂલે છે. જો હાય, એક તો જો આપણને જોઈને ભાગી ગયા છે ને બીજાને આપણી કઈ બીક લાગતી નથી, એટલે હજી જો આરામ ફરમાવે છે.
જો ભાઈ આ આબુ રોડ છે ને છેક આબુ છે ને હજી ઘણું ખરું બાકી છે, પણ ક્યાંય તડકો અમને નથી દેખાણો. પણ આ ભાઈ જો ચશ્મા પહેરીને બેહી ગયા છે. જીગા, તને બહુ તડકો લાગતો લાગે છે?
તડકો બહુ હે યારો, મને કઈ દેખાતું જ નથી.
એવું છે, પણ નો દેખાય ને તો આપણા ચશ્મા લાગે, ગામના ચશ્મા ન લઈ લે.
અહીંયા પડ્યા હતા, મેં કીધું લાઈને હું કોઈ નથી પહેરતું તો હું પહેર લઉં.
એમાં એવું છે, દેવાણી ચશ્મા લઈને આવ્યો છે ને, જીગાએ બઠાઈ લીધા છે. હવે હવે પાછા દેવાન થતા નથી.
પઠાવા પઠાવા.
ના ભાઈ ના,
અરે સો રૂપિયા ના વાંધો નહીં તમ તારે.
સો રૂપિયા ના હોય તો હજાર ના હોય તોય હું તો લઈ લેતો. એ પૈસા જોઈને થોડા લેવાના હોય.
એટલે એટલે મને અફસોસ નહીં આવે લઈ જાય તો.
કાંઈ વાંધો નહીં, હાલો હવે આપડા બરોબર આખી ટ્રીપમાં માગતો નહીં.
જો ભાઈ આબુ રોડ ઉપર છે ને વરસાદ ધબધબાટી બોલાવે છે. હજી એમ તો આબુ દૂર છે, પણ વરસાદ છેક અમદાવાદ થી નીકળે ને ત્યારનો ચાલુ જ છે. જો ભાઈ ગાડી આ કે છે અને ટેન્શન અમને બેન વધી ગયું છે કા.
હું તો કઈ સીધો બેહી જ ઘડીક આ બાજુ ઘડીક આ બાજુ,
ના ભાઈ ના ભાઈ, જો ગાડી ગાડી જો ભાઈ સિત્તેર ઉપર જ હાલે, ફાસ્ટ બી નથી હાલતી, એટલે ટેન્શન ના લે.
પણ આટલા બધા ટર્ન આવે ધીમી રાખ ને બાપા. આમ જો આમ જો આમ જો આમ જો.
પણ રસ્તા એવા હું કરીએ કે યાર, જો રસ્તા બતાવો યાર તમે.
એમાં એવું છે જીગા, આના લગ્ન નથી થયા ને એટલે આ કાબુમાં નથી થતો.
હા બહુ કાવા મારે છો ભાભી.
એક વાર એને લગ્નના ફેરામાં કાવા મારી લીધા ને પણ તારા કાવા બંધ થઈ જાય કા.
હા એક વાર લગન ના કાવા મારી જો ખબર પડે.
ઈ જી જગરું હે.
તો ફાઇનલી અમે છે ને આબુ પહોંચી ગયા છીએ અને પાછળ જો છે સંકલ્પ હોટલ, એટલે અહીંયા જમવા માટે ગાડી ઊભી રાખી છે અને પછી અમે જાશું માઉન્ટ આબુ, જ્યાં આપણે રહેવાનું છે ને હોટલ રાખી છે. એટલે જીગા, ભૂખ કેવી લાગી છે?
બોલો ને, થોડી થોડી લાગી.
દેવાણી, ભૂખ લાગી છે કે નહીં?
થોડી થોડી લાગી ને હવે ખાઈ લઈએ.
કે પછી આમ લાગ્યું છે?
ડાયટિંગ ડાયટિંગ. અરે ભૂખ લાગી છે ભાઈ. આ તો આપણો આ તો આપણો આ નિશાન છે ભાઈ.
તે આમ કર્યું.
મોદી મોદીજી મોદીજી
તું ભાઈ, તું તારું નિશાન ચેન્જ કર ભાઈ, અલગ છે.
મોદીજી ભાઈ.
હે
આવું કેવું નિશાન?
એ નહીં નહીં મોદી મોદી નહીં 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 મોદીજી ને આ V for victory, V for
તું લોટો રાખ, લોટો રાખ તું. ની V for Viral, Viral
ના, આ તો નહીં, આ તો ઓલો નિશાન છે, ઓલો
Viral Viral Viral.
એમને તારે લોટો રાખ ને, આમ રાખું બે ના હોય કે લોટો
એ એવું એવું ના રખાય, એવું ના રખાય યાર.
અજય દેવગન.
જુબા કેસરી.
હા, જોવા કે
જો અત્યારે અમે આવ્યા છીએ સંકલ્પ ઢોસામાં, પણ અહીંયાનું ઇન્ટિરિયર મેં જોયું ને ભાઈ, જોરદાર છે. જો બાકી આ ડિઝાઇન જો, ઝુમરની ડિઝાઇન જો, અહીંયા ઉપર ઝુમર છે. જો જો અમે મગાવ્યો છે મૈસૂર મસાલા, પછી વિરલે મગાવ્યો છે મૈસૂર મસાલા અને જીગા મગાવ્યો છે કાંઈક રવા ઓનિયન. કેવો છે જીગા?
સારો.
મસ્ત છે. જો આ બે દાબા મીઠા છે, જો ધબધબાટી બોલાવે છે. તો આપણે છે ને ઢોસા બોસા ખવાઈ ગયા છે અને નીચે અમે આબુમાં ખાધા હતા અને હવે આપણે જઈએ છીએ ઉપર માઉન્ટ આબુ.
તો રાજસ્થાનમાં નીરવ ગયો છે, પણ દાલ બાટી જો આજે આપણે ખાઈ છે. આજે આપણે મેન્યુ કાલનું જ છે, દાલ બાટી, જલેબી અને પાપડ શેકા છે. જો મમ્મી, પપ્પા અને પપ્પાના ફ્રેન્ડ ધનજીભાઈ આવ્યા છે. અમે બધા જમવા બેઠા છે. હાલો બધા જમવા. મમ્મી, આજ તો કઈ નીરવને ફોન કરવાનો નથી કે વાત નથી જોવાની?
હા, નહીં આજ તો નહીં હો, આજ તો એ રસ્તામાં હશે.
નહીં, ક્યારનો પોગી ગયો? હવા અગિયાર.
એવું છે એટલે એ ન્યા દાળ બાટી ખાઈ લે.
હા, ક્યારનો પહોંચી તો ગયો. હા, કોને ખબર હું ખાઈ તો.
હા, એ તો પીઝા ખાય, પીઝા.
એ ખાવું હોય તો ખાય, આપણે તો ખાઈએ દાલ બાટી.
એ વાત સાચી છે. ઈ ભલે રાજસ્થાનમાં ગયો, પણ આપણે ખાઈ લઈ દાલ બાટી.
હા, આપણે દાલ બાટી દબાવો.
તો ફાઇનલી અમે જો હોટલના રૂમમાં પહોંચી ગયા છે અને આ લોકો જો આળોટવાનું ચાલુ કરી દીધું છે. અને જો અહીંયા સિંગલનો બેડ આપેલો છે, અહીંયા આપેલો છે ડબલનો બેડ, પછી અહીંયા જો મસ્ત મજાનો રીસો આપેલો છે, અહીંયા ટીવી આપેલો છે, કોઈ જોવા નથી. સામે આપેલી છે ખિડકી, અહીંયા અલમારી છે, એસી છે, આબુમાં એની કોઈ જરૂરત નથી. અહીંયા છે વોશરૂમ. તો અમારું વોશરૂમ જ એવડું મોટું છે ને કે અમારો રૂમ એ નાનો પડે. જો વોશરૂમ કેવડું મોટું છે, વન બીએચકે હોય ને એવું લાગે છે. અને અહીંયા જો મસ્ત મજાની આ લાઈટ આવેલી છે, ટચ વાળી, જો લાઈટ થાય ટક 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 ટક.
તો જોવો અત્યારે ધમ ધોકાર વરસાદ આવે છે. ક્યારનો વરસાદ આવે છે, હજી બંધ નથી થયો. નીરવ હોત ને તો પાક્કું છે ને વરસાદમાં નાવા જાય. જો આટલો વરસાદ આવે છે જોરદાર. તો હમણાં જો વરસાદ છે ને તો આપણા બધા ઝાડવા કેટલા મસ્ત ગ્રીન ગ્રીન થઈ ગયા છે. જો
જો પાછા અમે હોટલની બહાર નીકળ્યા છે ને બહાર તમે વાતાવરણ જો, ઓહો ધુમ્મસ ધુમ્મસ છે અને લિટલ બીટ વરસાદ છે. અને આ છે અમારી હોટલ મસ્ત મજાની. તો હાલો હવે અમે જઈએ છીએ ક્યાંક નક્કી લેક કે એ બાજુ ફરવા માટે. ધુમ્મસ બહુ એટલે બહુ છે. તો અહીંયા જો અમારી ગાડી ચાલુ થઈ ગઈ છે ને હવે ફરવા માટે જઈએ છીએ, પણ ધુમ્મસ સવારનું આવું નવું છે. જો તમે બધી બાજુ તમને પાછળ ધુમાડો ધુમાડો જ દેખાય. જો ભાઈ નક્કી લેકે આપણે પાર્કિંગ તો કરી લીધું છે અને આ ભાઈ જો અમારે કમ્પ્લેટ છે ને આવ્યા છે, શું કહેવાય આને ભૂલાઈ ગયું.
નીચેનું એ પહેર્યું એ રાખી જ આ રેનકોટ છે, રેનકોટ છે, રેનકોટ.
નીચેનું પહેરીને ઉપરનું પલ્લી જાય તો આને શું કહેવાય? આ રેનકોટ. આ ભાઈ રેનકોટ લઈને આવ્યા છે ને અમારે જો આ વગર તૈયારીના.
ભાઈ અમે અમે ટ્રાવેલ વાળા છીએ એટલે બધું સાથે રાખીએ.
આપણે ક્યાંક ગોતો રેનકોટ.
એ વાત સાચી છે. આનું પેન્ટ વધુ તાર પહેરવું છે પેન્ટ?
પૂછે છે કે પેન્ટ પહેરવું હોય કે
ઉપરનું પલ્લી જાય પેન્ટ નું કરવું હે?
હા, પેન્ટ પહેરવું હોય તો બોલો.
એક કામ કર, તું પેન્ટ પહેર લે, મને આપી દે.
આ મારી જેમ તૈયારી વગર આવ્યો છે. કા કાંઈ નહીં, પલ્લે છે.
આપણે ગોતીએ કે કાંઈ
તો એટલો વરસાદ હતો ને એટલે અમે લોકોએ જો પોંચા લીધા છે. આ તો ઘરેથી લઈને આવ્યો છે. હવે મારા ઘરે પોંચા બહુ બધા પડ્યા છે, તો બી અહીંયાથી લેવો પડ્યો. એટલે હાવ એટલે હાવ લો ક્વોલિટી હોય ને લીધો તો અડધો અડધો તૂટી ગયો છે અને પોંચા જેવા પહેર્યા છે ને એવો વરસાદ વહી ગયો છે, એટલે મૂળ દાવ થઈ ગયો છે અમારી ઉપર. તો ભાઈ પોંચો લીધો છે અને આ ફાડ નાખવાની વાત કરે છે કે ફાડી નાખી કે આવું કોણ પહેરે?
અને કરતા પલળી જાય.
જીગા આટલો ખર્ચો કર્યો, આટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, બે પાંચ દી તો હકાઈ લે.
મન નો મજા આવી
જીગાના આગળ બ્લાઉઝ થઈ ગયું છે.
થઈ હું.
આ ટોપા હવે મારો જો ફાડી નાખ્યો ટોપા. તું ગયો જીગા, લઈ લે લે જીગા. આ જો અમારા બધાનો તૂટી ગયો છે પોંચો. કોના આને દેવાણીએ પાડ્યો?
આ જબલા કોણે?
દેવાણીએ.
મેં નહીં પાડ્યો, આને તારો પાડ્યો.
આનો પાડ નાખી. હાલો,
હાલો હાલો.
ભાઈ આમાં આમાં તૈયાર રાખજો ભાઈ.
અચ્છા ભાઈ આનો મોંઘો છે. એ આ જબલાને તો લ્યો, હાથમાં ડસ્ટબિન માં નાખવા પડશે આને. આ લઠ્ઠા હારે છે ને ફરવા જામ આ જ વાંધો. પોતાને પહેરવાનો તો એટલે મારો ફાડી નાખ્યો, પછી ભાઈનો મેં ફાડ્યો બીજો. આપણે બે થઈને સામે ઓલાનો ફાડી નાખ્યો. હાલ
હું તો એ જ કહું, એ શું કામ તું યાર કાઢી નાખ, તું અમારી તું ગ્રુપમાં હારો નથી લાગતો.
હાલો ફાડવો છે ને બોલ.
ના ભાઈ ના
એ મોંઘા ભાવનો પહેરીને આવ્યો છે ભાઈ.
ભાઈ, પલળવાનું નહીં, ગમે થાય ને પલળવાનું નહીં.
મોંઘ
તમે બે ભૂલ કરીએ. હવે તો તમારે છે ને ઘરે જઈને હું તમારા મમ્મીને કહી દેવાનો.
જો ભાઈ અમે છે ને નક્કી લેક પાસે જો અહીંયા રબડીની બધી ફેમસ દુકાન છે, આઈસ્ક્રીમ થી લઈને બધી જાતની રબડી. અમે જો મસ્ત મજાની રબડી લીધી છે અને આ ભાઈને નથી ખાવી પણ અમે ધબધબાટી બોલાય.
હા હા,
જો હાલો બધા રબડી પીવા. જો ભાઈ અમને હવે છે ને રબડીની લત લાગી ગઈ છે એટલે મેન જગ્યાએ બીજી ઠપકારી છે. આ માણા ભાઈ નથી હમણાં થોડાક ડાયટ ઉપર છે એટલે આવું બધું નથી પીતા.
એના મેરેજ આવે ને થોડાક, એ તો કે મારી રબડી સારી છે, એક નંબર.
કેવી છે રબડી કે ભાઈ તું? મજા આવી એવી છે ને? તાર નથી ખાવી?
મારે નહીં ખાવે. આપણે છે ને ભાઈ ડાયટ ફોલો કર્યું એટલે ફોલો કર્યું પછી.
સાચી વાત છે. હવારનો ગોટા ને એવું કાંઈ નથી ખાતો ને અમે બે ધબધબાટી બોલાવી.
હા, એમાં કોઈ એમાં કોઈ રૂલ્સ બ્રેક નહીં કરવાના.
મારે ડાયટ હે, મારે નથી ડાયટ, મારે ડાયટ રબડી વાળી
હા હા તારે રબડી વાળી ડાયટ છે.
રબડી વાળી ડાયટ.
તો જો અત્યારે અમે લીધી છે કાચી કેરી, જે મારી ફેવરિટ છે, અને આ બે મંડાઈ ગયા છે એટલે બધા જો કાચી કેરી ખાય છે. આને ફ્રૂટમાં વાંધો નથી, આ ફ્રૂટ ખાય છે જો, અને આને એકોયમાં વાંધો નથી, આ કાચું થળિયું ખાઈ જાય એવો છો.
આપણે ખાઈ જઈએ એમાં હું
હાલો બધા કેરી ખાવા.
તો અત્યારે નાસ્તામાં જો આપણે બાબુ પોચા લઈ લીધા છે અને મેં એટલું બધું આ ફ્રૂટ ખાધું છે ને કે હવે મને અપકે થઈ ગયું છે. હવે એમ થાય છે હવે બીજું ફ્રૂટ આવે ને તો સારું, આનું આ ખાઈને કંટાળી ગયા.
ફાઇનલી અમે નક્કી લેકે આવી ગયા છે, પણ ચારે બાજુ તમને ધુમ્મસ અને ધુમ્મસ દેખાશે. અને અમે લીધી છે જો પેડલ બોટ, અને એમાં જીગો અને દેવાણી બંને જો પેડલ મારી મારીને બસ અમારી બોટને થોડી ઘણી આગળ ધકેલે છે. એટલે ટૂંકમાં આ અમારા મજદૂર છે, અમારો દેશી એન્જિન છે આ બે. જો ભાઈ હવે અમને થોડી થોડી છે ને બોટ દેખાણી છે, જેમ જેમ બીજી બોટની નજીક આવીને એમ જો અહીંયા ઘણી બધી બોટ છે. અને આ ભાઈ જો થાકી ગયા છે.
અમારું એન્જિન ટાઢું પડી ગયું. કાંઈ વાંધો નહીં, દેવાણી હકાવે છે, તું અહીંયા બે મારી હારે. તો સૌથી પહેલા અમારી પાસે છે ને બોટમાં બે એન્જિન હતા, એમાંથી એક એન્જિન તો અહીંયા અમારી પાસે આવી ગયું છે અને એક એન્જિન થી હજી અમે કામ ચલાવીએ છીએ. બળવાન એન્જિન છે, આપણે એને સપોર્ટ કરવાનો છો.
તારે કરવાનો, તારો વારો નથી. હું આપણે વારો નતો ત્યાં, મારે સેમ.
મારે ક્યાં મને પગમાં પ્રોબ્લેમ થઈ ગઈ છે.
આ જીમ જાય છે ને એટલે આને બહુ પ્રોબ્લેમ થાય.
હા,
મારે ની ની નો પ્રોબ્લેમ છે, મારે ની રિપ્લેસમેન્ટ કરવાની.
હા, એટલે જીમ જાવ છો ને એટલે એને.
તો બધા જો આવી રીતે બહાના કાઢે છે અલગ અલગ.
તો જો સાડા છ પોણા સાત થવા આવ્યા છે અને હું ને મમ્મી અડધી કલાકથી વિચારીશ હું બનાવું છું મમ્મી.
એ તો હું જ વિચાર કરું છું શું બનાવવું છે.
ક્યારના મમ્મી મને પૂછે છે ને હું એને પૂછું છું હું બનાવું છું રાતે,
હા, એમ કે કાલ તો સારું ખાઈ લીધું છે, હવે આજ ટેન્શન એ આવ્યું કે બનાવવું હું.
કેમ કે બહાર વાતાવરણ બહુ મસ્ત છે એટલે, અને સારું કઈ બનાવવું નથી કારણ કે હમણાં બહુ ખાધું છે એટલે એટલે
હા, ખાધું એટલે ન બનાવાય, એક દિવસ તો જવા દેવો પડે ને.
એટલે ગમે એનું શાક કરી નાખીએ અને ભાખરી કાં તો બાજરાના રોટલા કરી નાખી.
હા, એમ જ કર્યું. હાલો, એ જ વિચાર કરી છે કે એનું કરવું.
હવે શાક શેનું કરવું સી કયો? આ રોજ ઉઠીને આજ રામાયણ કા હું કરવું.
હા હા, બપોરે તો હાલે, હાલો દાળ ભાત શાક રોટલી ગમે એ શાક કરો તો હાલે, દાળ ભાત ખાઈ લે, શાક નો ભાવે. પણ અત્યારે એમ જ થાય.
અને હવે આ નીરવ નથી ને એટલે સારી વસ્તુમાં કઈ ન થાય કે સારી વસ્તુ એને મૂકીને ખાવી નથી એટલે
હા, નહીં, નીરવભાઈ ગયો છે એટલે ઈ મેળ નો આવે.
તો કઈ નહીં, હજી ટાઈમ છે આપણી પાસે.
હાલો,
અમે સાડા સાતે રસોઈ કરી તો આઠ સવા આઠે થઈ જાય, એટલે અમારે પાસે પોણી કલાકનો ટાઈમ છે વિચારવાનો કે આપણે શું બનાવવું.
હા હાલો ને કઈક વિચાર લઈ પછી ઝીકી દઈ.
તો ઘણું બધું વિચાર્યું છે ને ફાઇનલ અમે કર્યું છે દૂધીનું શાક અને ખીચડી. અને તમે ઘણા બધા લોકો કહો છો કે તમે દૂધીનું ને એનું શાક બહુ કરો, તો પપ્પાને છે ને બહુ વધારે રસો હોય ને એવા શાક બહુ ભાવે, એટલે દૂધીનું છે તુરિયાનું છે એવા શાક જ વધારે રસાવાળા થાય, એટલે અમારા ઘરે એ શાક થોડાક વધારે હોય. તો મારું તો શાક નથી કર્યું, શાક ને ભાખરી કર્યા હોત ને તો આપણે દૂધીનું શાક ખાત, પણ ખીચડી હોય ને તો મને ઘી ખીચડી અને છે ને તેલ ખીચડી અને દૂધ ખીચડી બહુ એટલે બહુ ભાવે, એટલે આપણે એમાંથી જ એકાદી વસ્તુ ખાવું. પ્રોબેબલી તો આપણે ઘી ખીચડી જ ખાવું અને દૂધીનું શાક એ બનાવ્યું છે, તો આવજો બધા જમવા. તો પેલા છે ને હું બહુ એટલે બહુ ટીવી જોતી અને જ્યારે વરસાદ આવતો ને ત્યારે જો આવી રીતે નો સિગ્નલ આવી જતું તો ત્યારે અમે શું કરતા ખબર છે મમ્મી? ઓલે ડીશ હોય ને ત્યાં છે ને અમે આપણે જે ઓલી ખાલી બોટલ આવે ને પાણીની એ લગાડી દેતા, એટલે છે ને એના ઉપર પાણી ન પડે અને આવી રીતે નો સિગ્નલ ન આવે.
હા હા, હાચી ને એવું હોય.
એવું થાતું ખરા, અમે તો બહુ કરતા, કારણ કે ત્યારે તો ફોન બોન કઈ હતા ને એટલે ટીવી જ જોવાનું હોય, અને જ્યારે મસ્ત એપિસોડ આવતો હોય ત્યારે જ જો આવી રીતે નો સિગ્નલ આવી જતું.
હા હા,
એટલે અમુક વાર કામ કરતું ને અમુક વાર ન કરતું.
પણ હવે મને એવું છે ને એટલે આ તો વય જ જાય. હવે આપણે ટ્રાય કરશું. પણ
અને કોણ મારી જેમ આવી રીતે ટ્રાય કરતું કોમેન્ટમાં કહેજો.
અને હોય છે ઘણા બાટલા, આપણને એમ થાય કે આ બાટલા કેમ આમ રાખતા છે, ઓલો
એટલે પાણી ન પડે ને એટલે
પાણી નો પડે, મેં કેમેરો ખરાબ ન થતો હોય એટલે હશે.
નહીં, એવું કઈ નહીં, નકર વરસાદ આવે એટલે તરત જ નો સિગ્નલ આવી જાય, એટલે અમે એવું કરતા.
હા,
હવે તો ખબર નહીં કરતા હોય કે ન કરતા હોય કોઈ,
ના ના, હોય જ છે, બધે હોય છે, આપણે લગાવી દેવું.
તો બરોબર છે, આપણે લગાડી દેવું. અમે તો એવું કરતા, એક જણું ટીવી સામે રહે ને એક જણું બિચારું લાંબુ થઈ થઈને મારા ભાઈની ન્યા કરે ને પછી પૂછે આવે છે આવે છે નેટવર્ક એવી રીતે.
હા, પેલા એન્ટીના બહુ ફેરવા કરતા, હવે તો ડીશ છે એટલે એ તો કઈ ફેરવાની ખ્યાલ જ આવી જાય કે હવામાન ફર્યું એટલે ગયો.
હા, હા હા, તો જમવા બેસી ગયા છે. મેં જો પેલા તેલ ખીચડી ખાઈ લીધી, હવે દૂધ ખીચડી ખાઉં છું. પાપડ છે અને બધી વસ્તુ છે. મમ્મી, તમને ખીચડી સૌથી વધુ શેની હારે ભાવે?
મને તો ખીચડી આમ તો બધા હારે ભાવે, પણ દૂધ ખીચડી મજા આવે.
દૂધ ખીચડી હારે. પપ્પા, તમને શાક હારે સૌથી વધુ ભાવતી હશે?
શાક આવે, શાક ખીચડી હોય એટલે કાંઈ ન જોઈએ.
તો પપ્પાએ જો શાક ખીચડી જ લીધી છે. અને મને ખબર નહીં સૌથી વધુ શેની હારે ભાવતી હશે, પણ મેં તો દૂધ હારે ભાવે, તેલ હારે ભાવે, ઘી હારે ભાવે, અને જે અથાણું હોય ને એનો જે રસો હોય ને એની હારે ભાવે.
જો ભાઈ, અમે આજે ડિનરમાં ખાવાના છીએ ડોમિનોઝના પીઝા. આ ફોર ચીઝ પીઝો મગાવ્યો છે ને આ છે પેપી પનીર. અને જો માણસો બેસી ગયા છે જમવા માટે, આક્રમણ કરવાની તૈયારીમાં છે આ બે. હું કેવું દેવાણી, ભૂખ કેવી છે?
અરે જોરદાર ભાઈ, હવે ખાવાનું બસ આ ઉપાડવાની જ વાર છે.
તને કેવી ભૂખ છે?
લિટલ થોડી થોડી.
થોડીક થોડીક. તને ઘરવાળાની યાદ નથી થતી ને? આ ભૂખ આવું લાગતી નથી એટલે ખોટો ખોટો ક્યાં બહુ યાદ આવે છે એવું.
ના, એ યાર જ વાત કરું.
આજે તો છે ને અમે વહેલું જમી લીધું હતું, સાડા આઠમાં જમી લીધું હતું. જો અત્યારે સાડા નવ વાગ્યા છે, થોડીક વાર નીચે બેઠા હતા અને ફાઇનલી ઉપર આવી ગયા છે રૂમમાં. અને હવે થોડીક વાર ફોન જોવું કંઈક અને પછી આપણે સુઈ જવું. આજ તો નીરવ છે નહીં. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમે છે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
તો ફાઇનલી જુઓ, આજનો દિવસ અહીંયા પૂરો જ થઈ ગયો છે અને રમઝમ વરસાદની ધબધબાટી બોલે છે આબુમાં. હવે ઘણા લોકોને થતું હશે કે આબુ જ કેમ ગયા, તો અમે પ્લાન બનાવ્યો હતો જુનાગઢનો, દીવનો, દમણનો, ઘણા લોકેશનનો. પણ એવું હતું કે અમારે છે ને લિટલ બીટ ચીલ મારું હતું, બહુ ફરવું એવું નહોતું. અને અમદાવાદથી સૌથી નજીક બસો ને પચીસ કિલોમીટર માઉન્ટ આબુ હતું, એટલે કીધું કે આબુનું રાખીએ. અને ત્રણ છોકરા આબુમાં જાય એટલે પ્રશ્ન ઉઠે ગમે એને કોમેન્ટ સેક્શનમાંથી લઈને ગમે અમને ફોન કરી કે હા હા પ્રોગ્રામ લાગે છે એમ. પણ એવું છે નહીં, એવું તમને જસ્ટિફિકેશન નથી આપતો કે એટલે તમને કહું છું એવું. પણ વ્યસન હું કરતો જ નથી એક કોઈ જાતનું વ્યસન છે આપણને ફાસ્ટ ફૂડનું, સારું સારું ખાવાનું. અને કાંઈ વાંધો નહીં, તો આજ ચીલ માર્યું, મોજ કરી. અને I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. આજ નકરી અમે મસ્તી જ કરી છે. અને બેચલર ટ્રીપનો મારો સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ જેની માટે અમે કરી છે ને એ હતો કે અમે દોસ્તાર એકલા બેસીએ અને જૂની જૂની વાતો યાદ કરીએ અને મોજ કરીએ, થોડાક રિલેક્સ થઈએ, કારણ કે એ રીતે બહુ મળતા નથી. અને હું જીગો જો અહીંયા, જીગો તો હુવાની તૈયારી કરે. જીગા, હુઈ જવું છે?
હા, બસ સુઈ જઈએ હવે.
તો જીગા, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ અને હુવાની તૈયારી કરીએ.
બોલો.
આજનો વ્લોગ તું એન્ડ કર હાલ.
ડન છે ભાઈ.
આ એમ કહી દે, I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો છે. અમારી લાઈન કહી દે હાલ.
આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે હું આશા રાખું છું. આજે બહુ જ મસ્તી કરી, મજા કરી અને બસ હવે સુવા જઈ રહ્યા છીએ.
હા, અને હું ગમે તો શું કરો નહીં કહી દે,
ગમે તો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બસ આવી રીતે જોતા રહો.
કોમેન્ટ કરો અમારી મસ્તી.
નેક્સ્ટ હા નેક્સ્ટ બ્લોગમાં આવીને આવી મસ્તી આવશે હજી, જોતા રહો.
જો જીગાએ બધું કહી દીધું છે, એ બધું કરી નાખજો. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જીગા
Comment, share, subscribe. Bye bye.
Bye bye, મળે નેક્સ્ટ વિડીયોમાં.